ભોરોલના ચૌધરી પરિવારનો બાબાનો ભક્ત સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતો શ્રી રામદેવ પીર બાપાના દર્શનાર્થ નીકળ્યો. અડગના માનવીને હિમાલય પણ નડતો નથી. થરાદ તાલુકાના ભોરોલ ગામના પટેલ પરિવારનો પુત્ર ગત તારીખ 13/6/2025ના રોજ નીકળે, જે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતો કરતો રાજસ્થાનમાં બિરાજમાન શ્રી બાબા રામદેવ પીરના દર્શન કરશે. સરહદી વિસ્તાર એટલે કે થરાદ તાલુકાના ભોરોલ ગામના ખેડૂત ચૌધરી દેવાભાઈ મેઘજીભાઈએ જણાવ્યું કે આજથી લગભગ 10 મહિના પહેલાં મારો નાનો દીકરો પ્રદીપ, ઉંમર વરસ આશરે 17, બાઇક ઉપરથી પડી જતા પગને ગંભીર ઈજા થઈ. પ્રદીપને થરાદની એક ખાનગી હોસ્પિટલમાં પગનું ઓપરેશન કરાવેલ. ઓપરેશન પછી પગમાં સતત દુખાવો થતો ત્યારે મહેસાણા ખાતે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાં પણ ડૉક્ટર દ્વારા ઘણી મહેનત કરવા છતાં સારું ન થયું. ડૉક્ટર દ્વારા બાહેધરી ન મળતા છેલ્લે એવું જાણવા મળ્યું કે કદાચ પગ કાપવો પડશે. ત્યારે દેવાભાઈ હિંમતપૂર્વક બધું રણુજાવાળા બાબા રામદેવ પીર પર છોડી દીધું અને ખૂબ જ કઠિન કહેવાતી માનતા એટલે કે દંડવત પ્રણામ કરતા કરતા રાજસ્થાનમાં બિરાજમાન રામદેવરા જવાનો નિર્ણય લીધો અને બાબાને અરજી કરી. આખરે બારબીજના ધણીએ અરજી સ્વીકારી. મારા અંતરની વેદના સાંભળી ટૂંક જ સમયમાં મારા દીકરા પ્રદીપનો પગ બિલકુલ ધીમે ધીમે ઠીક થવા લાગ્યો. આખરે આજે પ્રદીપ એકદમ ચાલતો થયો. ત્યારે છેલ્લા એક મહિનાથી મારી પ્રતિજ્ઞા પર અડગ રહી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતો કરતો નીકળી હું અંદાજે 100 કિલોમીટર જેટલું અંતર અત્યાર સુધી પૂર્ણ કર્યું છે. આ માનતા પૂર્ણ કરવામાં મને 3થી 3.5 મહિના જેવો સમય થશે. મારી સાથે સતીશભાઈ ચૌધરી, વાલજીભાઈ ચૌધરી, અભાભાઈ ચૌધરી, ભાણજીભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી સહિત ગ્રામજનો, સગાવહાલા, પરિચિત અપરિચિત સૌનો સારો એવો સાથ મળ્યો અને તેઓના થકી અને બાબાની અમી દ્રષ્ટિ દ્વારા હું માનતા પૂર્ણ કરીશ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.